ધોરા દિવસે લાખો રૂપિયાની લૂંટ ચલાવી. આપણે ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ મેથીવાળા. હાય મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? જય વછરાજ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો હમણાં તો ઘણા સમય પછી આપણે બ્લોગ ચાલુ કર્યો, કારણ કે હમણાં ટાઈમ જ નથી મળતો આપણી બ્લોગ બનાવવાનો. થોડો થોડો સપોર્ટ કરજો તો બ્લોગ આવી છે રેગ્યુલર. બાકી તો જો હમણાં વરસાદની જરૂર છે, પણ વરસાદ એ આવતો નહીં, વાદળા થઈ ગયા બધા શેરી પરા, પણ વરસાદ નથી આવતો. જો કારા મહ વાદળા થઈ ગયા, પણ વરસાદ જ નથી આવતો આપણે મુજ, કારણ કે વરસાદની તો બધાયની જરૂર છે અટાણે. તો એવું વરે માણસો બધાય કોઈ ફુવારાને પાણીને એવું બધું ચાલુ કરીએ. તો આપ બ્લોકમાં બન્યા રહેજો, કે રીતના લૂંટ કરી ધોરા દિવસે બ્લોકમાં આવશે, તો એન્ડ સુધી જોજો બ્લોક. જો આમાં ખડ તો જો કેવું હે, એ આમાં રોટાવેટર મારવા દઈએ. આ ખેતર આપણે જોઈ શકો છો, આમાં ચાર વખત રોટાવેટર રાખ્યું, ચાર વખત રોટાવેટર રાખ્યું, દાંતી આખી છતાં પણ જો આવું ખડ થઈ ગયું. નીકળ્યું બીડ હે ને બીડ જ હતું એમાં પાછું આ હતું શેતા ખેતર જ, પણ જો આ નીકળ્યું બીડ જોઈ શકો છો આપ. આ ખડ આમાં કાં વાવવું, આમાં મોલ શું થાય? આ તો આપણી ટ્રેક્ટર ઘરનો હોય એટલે બહુ વાંધો ન આવે, નકર આમાં કંઈ ન વધે. ચાર વાર રોટાવેટરના રૂપિયા પંદર હજાર થાય ભાડું, દાંતી પાછું રોટાવેટર મારવું જોઈએ. આમાં તો એક વખત તો સુમાહામાં ખડની દવા છાંટી હતી, વરસાદ આવ્યો હતો તે. જો આમાં કાંઈ તલ મૂકવાની જગ્યા નથી, એટલું ખડ છે આમાં બધે, કાંઈ કે નેતી. જોઈ શકો છો આપ ખડ. ખડ નહીં થતું હોય. જો આમાં પાછું રોટાવેટર પાંચમી વખત હાલે, દાંતી રાપતા અલગ.
પાછો વરસાદ થાય, પાછું એવું થઈ જાય. આ નેત વાવવાનું કારણ શું હે કે જો આપણે આમાં કંઈ વાવ્યું જ નથી, વાવવું કી આમાં પણ જુઓ તો ખરી તમે, નકરું ખડ જ છે આમાં, મોલ ન થાય ને ખડ થાય. જો આ પાછું ચાલુ કરી દીધું આપણે. આખાઈમાં એવું જ ખડ હતું. ખેડૂનો હથવારો પાકો પૂરેપૂરો બગલાનો. ગાટો આવે ભૂંગળું ભૂહે ના નાખે તો સારું, આપણી ખેતરમાં લાઈન નાખે એને. આપણે ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ મેથીવાળા ભજીયા બને છે મિત્રો.
મસ્ત ફૂલે હા ભજીયા, તાકાતવાળા બને હા. મસ્ત બની ગયા હોય ભજીયા તૈયાર આપણા મેથીવાળા. અને અમારે આ કંડોળામાં ચોરી થઈ હતી, કારણ કે ચોરી એટલે ધરાર દાદાગીરીથી લૂંટ કરી લીધી હતી. ઘણું બધું ઘરણા ને પૈસા ને ગયા હતા, પણ હક ના આવી હે એટલે માતાજીની દયા અહીંથી પકડાઈ ગયા ને મળી જશે હતું એ બધું. પણ અત્યારે મિત્રો ભરોસો કરાય નહીં કોઈનો, સાવચેતી રખાય, કારણ કે અજાણ્યા વ્યક્તિ હે એ કામ કરવા આવે એ આપણી ખબર ન હોય ને બધા ઘેર જ ઉતા નહીં કે પાણી પીવું પાણી પીવું, પાણી આપો તો આપણે એમ થાય ને કે કોઈનું બિચારા ક્યાંકથી રખડતા રખડતા આવે તે ત્રસ લાગે તો આપણે દયાળુ એટલે આપણે એને થાય કે હાલો પાણી પીવડાવીએ. ને આપણે તો ટાઈમ હોય તો ચા પાણી કે જમવાનું હોય, પણ બધા એને ગામડામાં તો એ રિવાજ છે એટલે દેતા હોય. આવા તો કોઈને ખબર ન હોય કે આપણું જ ખાઈને આપણું જ ફોડી જાય ને આપણું જ નુકસાન કરી એ વાત કોઈની મગજમાં પણ ન હોય. તો મિત્રો આવું હાલે ને સિટીમાં જો કોઈ ભરોસો જ ન કરે, કારણ કે દરવાજો જ ન ખોલે, ગમે એટલું ખખડાવે કે પાણી પીવું કે ભૂખ લાગી કે તરસ લાગી તો કોઈ જવાબ પણ ન દે. પણ એ જરૂરી છે અટાણે આ અટાણાના સમયમાં એ બધું હોવું જરૂરી છે.
કારણ કે આપણા સાવચેતી રહીએ, ભરોસો ન કરે તો. પણ ગામડાના માણસો ભોળા હોય એટલે કે આહેરાન ધ્રમ હે એટલે ના ન પાડે કોઈને, ખવડાવે પીવડાવે ને બેહાડે ને ચા પાણી પીવડાવે. બાકી તો કોઈની કંઈ ખબર પડે નહીં કે કયા ઈરાદાથી માણસ આવ્યું હોય. તો થોડુંક ધ્યાન રાખીએ, સાવચેતી રાખીએ તો વાંધો ન આવે. બાકી કંડોળામાં તો એવું હાલતું જ હોય, થોડોક ટાઈમ થાય તો ગામમાં તો એ ચોરાગારી ચાલુ જ હોય. પછી વાંધો ને સીસીટીવી કેમેરા આવે ગયા એટલે માણસ કપડાં ખાઈ જાય અને નીતિનું હોય એટલે વાંધો ન આવે. જઈ આવે ગયું બિચારાને, પણ એ તો ન જડે તો પતાવે દે, એનું કંઈ નક્કી ન રહે. હથિયાર લઈને જ આવે એ, હથિયાર બતાવીને જ ધોરે દઈએ. દિવસના પોણા ત્રણ વાગે લૂંટ કરે ગયા તો પકડાઈ ગયા ને હુનો પણ જપ્ત થઈ ગયો, પૈસા ને ઘરેણાં ને બધા, એટલે એ કંઈ વાંધો નથી આવ્યો. માતાજીની દયાને નીતિના પૈસા હતા ખરા પરવેહાના કમાણી, તે એ બધું મળી જાય. તો મિત્રો ધ્યાન રાખજો બધાય.